આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે જીરાના પાકની અંદર આવતા રોગ અને જીવાતનું નિયંત્રણ આપણે કેવી રીતના મેળવવું એની આપણે આજે ટેકનિકલ અને ડિજિટલ માહિતી મેળવવાની છે. હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર, મારા જ પરમ મિત્ર એટલે કે વિશાલભાઈ વઘાસિયા, જેમની ડિગ્રીની આપણે વાત કરીએ તો બીએસસી એમબીએ પોતે છે અને ખૂબ સારા એવા જાણકાર છે. તો આપણે વિશાલભાઈ તમને એ પૂછવા માંગીએ છીએ કે ઘણા ખેડૂતોને તમે એવી માહિતી આપો તમારા રિસર્ચ પ્રમાણે કે જીરુમાં જે રોગો આવે છે અને જીવાતો આવે છે એનું નિયંત્રણ કેવી રીતના લેવું?
નમસ્કાર ખેડૂત મિત્રો. સાગરભાઈ, આપણે જીરાની વાત કરીએ તો જીરો એક બહુ સેન્સિટિવ પાક છે કે જેની અંદર રોગ અને જીવાતનું પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં રહેતું હોય છે અને ટૂંકમાં જીરું કરવું બહુ અઘરી વસ્તુ છે.
હા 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 હા
પણ જો તમે એને સાયન્ટિફિકલી બધા રોગને સમજી અને એનું જો તમે નિયંત્રણ કરો તો તમે જીરાનો પાક આસાનીથી કરી શકો છો અને એનું બમ્પર ઉત્પાદન તમે મેળવી શકો છો.
યસ હા ઓકે, હવે જીરામાં કેવા કેવા રોગો આવે છે અને એનું કેવી રીતના નિયંત્રણ લેવું?
હવે સૌ પ્રથમ આપણે જીરામાં આવતા રોગોની વાત કરીએ તો જીરામાં મુખ્યત્વે આવતા મેઇન ત્રણ રોગમાં સૌથી પહેલાં તો લીલો સૂકો, કે જેને આપણે સુકારો તરીકે ઓળખીએ છીએ.
હા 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 યસ
પછી બીજો છે કાળી ચરમીનો રોગ, કે જેને આપણે કાળિયા તરીકે અથવા કાળી ચરમી તરીકે એને ઓળખીએ છીએ.
હા હા
અને ત્રીજો ભૂકી ચારાનો.
હા હા
આ ત્રણ રોગનું જીરામાં સૌથી વધારે પ્રમાણમાં અસર રહેતી હોય છે.
હવે છેલ્લા બે ત્રણ વર્ષથી વાત કરીએ તો લીલો સુકારો ખેડૂતોને ઘણો બધો આવી જાય છે, એમાં મેઇન આ વાતાવરણ ફરવાને કારણે, જમીનજન્ય રોગના કારણે, તો એના માટે કેવી રીતના નિયંત્રણ લેવું અને સુકારાને કેવી રીતના ઓળખવો એ બધી તમે વાત કરો.
આ લીલો સુકારાની વાત કરીએ તો મહત્વે લીલો સુકારો ફ્યુઝેરિયમ નામની ફૂગથી થતો હોય છે.
હા હા
આ ફૂગ જે જમી જે છોડ છે એની જે પાણી પહોંચાડતી જે વાહિની છે, જળવાહિની, એ જળવાહિનીમાં રોગ રોગ થતો હોય છે, જેના કારણે તેને પોષક તત્વો અને પાણી મળતું નથી, જેના કારણે છોડ એકદમ લીલો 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 સુકાવા લાગે છે.
યસ હા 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 હા
પહેલાં તો છોડ લંઘાય છે, પછી છોડ સુકાઈને ઢળી જાય છે.
હા તો એના નિયંત્રણ માટે કેવી કેવી પદ્ધતિ ખેડૂતોને વાપરવી જોઈએ, કેવી દવા વાપરવી જોઈએ એ તમે જણાવો.
સુકારા માટે મહત્વ તો જો વેરાયટીની વાત કરીએ તો ગુજરાત ગિરનાર ચાર, કે જે સુકારા પ્રતિ રેઝિસ્ટન્સ વેરાયટી છે, એનું વાવેતર કરવું જોઈએ.
હા
અને જો ખેડૂત મિત્રો જ્યારે પણ જે જેણે વાવેતર કરી કરી લીધેલું છે એમાં એને કાર્બનડાઇઝિયમનો પટ મારીને જો વાવેતર કર્યું હોય તો એમાં એનો સારું રિઝલ્ટ મળે છે.
હા હા હા
અને જે ખેડૂતોએ ઓલરેડી વાવેતર કરી દીધું છે એ ખેડૂતો માટે કે જે ટ્રાઇકોડર્મા સ્પીસીસ નામની જે ફૂગ છે, આપણે બેક્ટેરિયા છે, એ બેક્ટેરિયાનો તમે જો એરંડાના ખોળ અથવા તો છાણિયા ખાતર અથવા તો વેકરા સાથે ભેળવીને તમે અત્યારે જમીનમાં આપી દો છો તો ટ્રાઇકોડર્માના કારણે પણ બહુ સારું જૈવિક નિયંત્રણ તમે કરી શકો છો.
હમ હા હા ઓકે, તો વિશાલભાઈ તમે એમ કીધું કે ભાઈ સુકારા માટે બેક્ટેરિયા જો ખેડૂતો આપે તો વધારે સારું રહે, તો એની માટે તમારી પાસે એવી સજેશન વાળી પ્રોડક્ટ છે સારી એવી કે જેથી કરીને ખેડૂતોને રિઝલ્ટ સારું મળે અને સુકારા સામે જલ્દીથી એ અ, નિયંત્રણ કરી શકે?
સાગરભાઈ, એક કંપનીના પ્રોફેસર કરીને બેક્ટેરિયા આવે છે, જેની અંદર રોગ માટેના બેક્ટેરિયા, જમીનમાં આવતી જીવાતના બેક્ટેરિયા અને ખાતરના ત્રણેય બેક્ટેરિયાનું એક કોમ્બિનેશન આવે છે.
હા હા યસ
જેની અંદર આપણે વાત કરીએ તો ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, મેટારિઝિયમ, વર્ટિસિલિયમ લેકાની, બ્લુવેરિયા બાસિયાના, એ સિવાયની વાત કરીએ તો પેનિસિલિયમ બેસિલસ, એનપીકે કન્સોર્ટિયા અને વામ.
હા હા યસ
એટલે કે તમને કહું તો બધી જાતના જેટલા બેક્ટેરિયા છે એ બધા એકમાં લાઇફિલાઇઝ કરેલા આવે છે.
હા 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 હા
તેનો અઢીસો ગ્રામ પ્રતિ એકરનો ડોઝ હોય છે.
યસ
તો આ બેક્ટેરિયાના રિઝલ્ટ પણ બહુ સારા છે અને આમાં કમ્પ્લીટ સોલ્યુશન તમને એક પ્રોડક્ટમાં મળી જવાનું.
ઓકે, તો જે રીતના વિશાલભાઈ આપણે વાત કરી એ પ્રોફેસર આ આવે છે, આ પ્રકારનું બોક્સ આવે છે, નજીકના એગ્રોમાંથી પણ તમને મળી જશે. અને તમારે એના આ પ્રોફેસર મેળવવા માટે વધારે માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર પણ આપેલો છે, તો એમાંથી પણ તમને ડાયરેક્ટ આ પ્રોફેસર સુકારા માટે મળી જશે બેક્ટેરિયા. હવે સુકારાની જેવો બીજો પણ મહત્વનો રોગ આવે છે, એના કારણે પણ ઘણા બધા ખેડૂતો માર્કેટમાં અવારનવાર માહિતી મેળવતા હોય છે. એ રોગનું નામ છે કાળિયો અથવા ચરમીનો રોગ. તો આ કેવી રીતના ઓળખવો અને એનું કેવી રીતના નિયંત્રણ કરવું આપણે?
મુખ્યત્વે સાગરભાઈ, આપણા વિસ્તારમાં અને કાળીઓ અથવા તો કાળી ચરમીના રોગ તરીકે ઓળખાય છે અને આ બહુ ભયંકર રોગ છે, કારણ કે આખા આખા ખેતરને તમારા બે ત્રણ દિવસમાં આખું ભરડી લે છે, એટલે તમારો આખો પાક જ ફેલ થઈ જાય છે.
હા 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 ઓકે
હવે આ રોગની મુખ્યત્વે વાત કરીએ તો આ જમીનજન્ય અથવા તો બીજજન્ય રોગ છે.
યસ હા
એટલે કે આ રોગની શરૂઆત કાંક તો તમારા બિયારણના કારણે અથવા તો તમારા જમીનમાં આગલા વર્ષે આ રોગ આવેલો હોય તો ત્યાંથી આની શરૂઆત થતી હોય છે.
હા યસ
હવે આ આ રોગની તમને તેના સિમ્પટમ્સની વાત કરીએ તો કે શરૂઆતમાં પાન ઉપર કાળા નાના કથ્થાઈ રંગના ટપકા થાય છે, પછી ધીમે ધીમે ટપકા વધતા જતા આખું પાન કથ્થાઈ રંગનું થાય છે, પછી ડાળી અને આ બધી રોગ ફેલાય છે આખા છોડની અંદર અને તમને છોડ બળી ગયેલો હોય એવો આભાસ થાય છે અને કાળો થઈને બળી જતો એવો તમને આભાસ થાય છે અને ધીમે ધીમે આ રોગ આખા ખેતરમાં ફેલાય છે.
હા હા યસ હા યસ ઓકે
હવે આ રોગની તમે ખેડૂત મિત્રો વાત કરીએ તો કે આ રોગની શરૂઆત ક્યાં થાય તો કે તમે જો હેવી એક કેરામાં વધારે પડતા છોડો વાવે, ઘાટું વાવેતર કરેલું હોય તો એમાં રોગ આવવાના ચાન્સ વધારે હોય છે, અથવા તો જ્યાં પાણી ભરાઈ રહેતું હોય જે કેરાની અંદર ત્યાં પણ આ રોગ આવવાના ચાન્સ વધારે હોય છે.
હા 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 તો એના નિયંત્રણ માટે કેવી કેવી દવાઓ વાપરવી જોઈએ અને કેવા કેવા સમયગાળે વાપરવી જોઈએ?
તો એના નિયંત્રણ માટે સૌથી પહેલાં તો બીજ માવજતની વાત કરીએ તો એમાં થાયરમનો ત્રણ ગ્રામ પ્રતિ એક કિલો બીજ દર દીઠ તમે જો એનો પટ આપો છો તો પણ તેનું નિયંત્રણ તમે આસાનીથી કરી શકો છો.
હા હા યસ
એ સિવાયની વાત કરવામાં આવે તો કે તમે જે વાવેતર કરો છો એ પૂખીને વાવેતર કરવાના બદલે કેરાની અંદર ચાંસમાં વાવેતર કરવામાં આવે તો હરોળમાં વાવેતર કરવામાં આવે તો પણ આ રોગથી તમે કંટ્રોલ મેળવી શકો છો.
હા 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 યસ ઓકે, તો વિશાલભાઈ, આ કાળિયો અને ચરમીનો જે રોગ આવે છે તો એમાં ઘણા ખેડૂતોને દવાથી પણ નિયંત્રણ લેવું હોય તો એમાં કેવી કેવી દવાનો ઉપયોગ કરી શકે?
આ મુખ્યત્વે આ રોગ આવે એમાં ચાલીસ દિવસ પછી તમારે મેન્કોઝેબ પચાસથી પચાસ ગ્રામથી પંચાવન ગ્રામ પ્રતિ પંપ નાખીને તમે એનો છંટકાવ કરો.
હા
પછી પચાસ દિવસે ક્રિસોક્ઝિમ મિથાઇલ નામની જે દવા આવે છે તેનો પંદર મિલી પ્રતિ પંપ નાખીને છંટકાવ કરવામાં આવે અને ડાય ડાયકે ડાયપેકોનાઝોલ સાઠ દિવસે ડાયપેકોનાઝોલ જે દવા આવે છે હા તેનો આઠ મિલી પ્રતિ પંપ નાખીને છંટકાવ કરવામાં આવે તો તમે આનું નિયંત્રણ મેળવી શકો છો.
હમ હા હા
અને જો તમારે આ રોગ આવી ગયો હોય, તમારે છોડ દેખાતો હોય તો ઉપરા ઉપર ત્રણ સ્પ્રે ક્રિસોક્ઝિમ મિથાઇલના તમે કરી અને તમે નિયંત્રિત કરી શકો છો.
ઓકે. હવે વિશાલભાઈ, જનરલી ઘણી બધી જગ્યાએ ઘણા બધા વિસ્તારમાં ભૂકી છારા નામનો રોગ આવે છે, તો ભૂકી છારા નામનો રોગ કેવી રીતના આવતો હોય અને એના નિયંત્રણ માટે કેવી કેવી વસ્તુઓ વાપરવી?
ભૂકી ચારો જે રોગ આવે છે એની અંદર પાનની નીચે આપણે ક્ષારની ક્ષારી જામી ગયો હોય સફેદ રંગની એવું થાય છે.
હા હા હા
આને આપણે અંગ્રેજીમાં ડાઉની મિલ્ડ્યુ તરીકે ઓળખીએ છીએ.
હા
આ આ રોગના નિયંત્રણ મુખ્યત્વે કરવું હોય તો તમે સલ્ફર બેઝડ જેટલી પણ ફંજીસાઇડ આવે છે અથવા સલ્ફર બેઝડ પાવડર આવે છે તેનો તમે છંટકાવ કરીને આનું તમે નિયંત્રણ આસાનીથી કરી શકો છો.
હા ઓકે. તો ખેડૂતો, જીરુની અંદર આપણે રોગની વાત થઈ ગઈ, પણ હવે જીરુની અંદર ચૂસિયા પ્રકારની જે જીવાતો આવે છે એ કેવી રીતના, કેવા કેવા રોગો આવે છે, એમાં કેવા પ્રકારનું નિયંત્રણ આપણે કરવું જોઈએ એનું પણ આપણે માર્ગદર્શન મેળવી લઈએ, તો તમે એ પણ જણાવો.
જીરામાં જો ખેડૂત સાગરભાઈ આપણે જીવાતની વાત કરીએ તો એમાં સૌથી વધારે જો નુકસાન કરતું હોય તો એ ચૂસિયા જીવાતોનું વધારે નુકસાન રહેતું હોય છે.
યસ. હા હા
ચૂસિયા જીવાતોમાં વાત કરીએ તો કે મોલોમસી, આ થ્રિપ્સ અને લાલ કથીરી, આ ત્રણનું સૌથી વધારે નુકસાન જોવા મળે છે.
હા હા ઓકે. હવે એના નિયંત્રણ માટે શું શું કરવું, કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું ખેડૂતોને એ પણ તમે જણાવો.
એટલે સાહેબ આનો નિયંત્રણ માટે સૌથી પહેલા વાત કરવામાં આવે તો કે ટાઈમસર વાવણી કરવી.
યસ
તો ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ છું કે જો તમે જીરાનું વાવેતર કરતા હોય તો ટાઈમસર તમારે વાવણી કરી લેવી. જો આમાં તમે લેટ કરશો તો તમને ચૂસિયા જીવાતોનો પ્રોબ્લેમ રહી શકે છે. એટલે ટાઈમસર વાવણી કરવી એક મહત્વનો મુદ્દો છે. આ બીજું તમારે ખેતરની ચોખ્ખાઈ રાખવી, સમયસર નિંદામણ દૂર કરવું એ પણ જરૂરી છે.
યસ હા
અને ત્રીજું જે આપણે જેને યલો સ્ટીકી not તરીકે સ્ટીકી not તરીકે ઓળખીએ છીએ કે જે તમે ખેડૂત ઘણા ખેતરમાં જોયું હોય છે કે પીળા રંગના પતાકડા હોય છે જેની અંદર ચીકણો પદાર્થ હોય છે, એ પીળા રંગથી આકર્ષાઈને એ બધી જે ચૂસિયા જીવાતો છે એમાં લાગી જતી હોય છે.
હા જીવાતો ચોટી.
તો એનો પણ તમે નિયંત્રણ કરવા માટે સારી રીતના ઉપયોગ કરી શકો છો.
પછી આમાં એવી કઈ દવાઓ છે કે જેનો દવાનો છંટકાવ કરવાથી પણ આ બધી જીવાતો ઉપર આપણને રોગ ટૂંકમાં નિયંત્રણ મળી શકે?
હવે જો દવાની વાત કરીએ સાગરભાઈ, તો એમાં મુખ્યત્વે જો તમારે મોલોમસીના નિયંત્રણ માટે ડાય ડાયમિથોએટ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા આવે છે તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તો imidacloprid zero point double zero છ ટકા જે દવા આવે છે તેનો તમે ઉપયોગ કરી શકો છો.
યસ
હવે થ્રિપ્સના નિયંત્રણ માટેની વાત કરવામાં આવે તો થાઇમિથોક્ઝામ સિત્તેર ટકા ડબલ્યુએસએફ અને ઇમિડાક્લોપ્રિડ નેવું ટકા ડબલ્યુએસએફ, આ બે દવાનો તમે થ્રિપ્સના નિયંત્રણ માટે ઉપયોગ કરી શકો છો.
યસ હમ હા
અને જો લાલ કથ્થઈના નિયંત્રણ માટેની વાત કરવામાં આવે તો ઇથિયોન નામની જે દવા આવે છે તેનો તમે લાલ કથ્થઈના નિયંત્રણ માટે ઉપયોગ કરી શકો છો.
ઓકે.
અને હવે ખેડૂત મિત્રો, મેઇન વસ્તુ જો આમાં તમે દવાનો ઉપયોગ કોઈ પણ કરો છો તો એક સાગરભાઈ એક વસ્તુ જાણવા જેવી એ પણ છે કે દસથી પંદર દિવસ જીરું પાકવાના દસથી પંદર દિવસ પહેલાં તમારે કોઈ પણ જાતની દવાનો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે એ દવાના રેસિડ્યુઅલ ઇફેક્ટ આપણા જીરુમાં રહેતા હોય છે, જેના કારણે આપણે એક્સપોર્ટ ક્વોલિટીમાં અને એ રીતના બહુ ઘણો તફાવત આવી શકે છે.
હા યસ. એટલે સારી ક્વોલિટી અને સારી દવાઓ વાપરવી જોઈએ.
હા, વાપર વાપરવી જોઈએ ને દસથી પંદર દિવસ વાવે હાર્વેસ્ટિંગના દસથી પંદર દિવસ પહેલા કોઈ પણ દવા છાંટવી ના જોઈએ.
વાવેતર પછી. ઓકે, તો વિશાલભાઈ આપણને ખૂબ સારી એવી માહિતી જીરુના પાકને લઈને આપી. એમાં આપણે માહિતી મેળવી રોગો વિશેની, અંદર આવતી ચૂચિયા પ્રકારની જીવાતો માટેનું નિયંત્રણ કેવી રીતના લેવું. તો ખેડૂતો, આ વિડીયો તમને તો પણ ઉપયોગી બન્યો હોય છે, પણ જેમ બને એમ આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આવી ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી મળતી રહે. ખેતીવાડીમાં આપણે અલગ અલગ માહિતી મેળવતા રહીશું અલગ અલગ પાકોની. આ ખેતી વિશેષ કાર્યક્રમને તમે જોતા રહો ખેડૂત પુત્ર ગુજરાતીની અંદર. ખેડૂત છે તો જગત છે.